અમૃતલાલ દુસરા સર જે ચાંદીપુરા વાયરસ છે તેના કેટલા કેસ સામે આવ્યા છે અને શું પરિસ્થિતિ છે ચાંદીપુરા કેસના શંકાસ્પદ પાંચ કેસ અત્યારે આવેલા છે પાંચે દર્દીઓની શું પરિસ્થિતિ પાંચે દર્દીઓ એક્સપાયર થઈ ગયેલા છે સર સિવિલ હોસ્પિટલમાં આ ચાંદીપુરા વાયરસ લઈને કેવા પ્રકારની સુવિધાઓ સ્થોબી કરવામાં આવી છે શું કુશાન છે અંતર કેટલું સચ છે ચાંદીપુરા કેસ માટે તંત્ર પૂરેપૂરું સજ્જ છે અમારે અત્યારે એમસીએચ બિલ્ડિંગમાં આમનો પીડિયાટ્રિક વિભાગ છે જેની અંદર આપણે સો બેડ છે જેની અંદરથી સાત બેડ આઇસોલેટ કરીને સ્પેશિયલ આમના માટે જ રાખેલા છે અને એ સાત બેડની અંદર કમ્પ્લીટ આઈસીયુની સુવિધા છે સાથે ડૉક્ટર અને નર્સિંગ સ્ટાફ પણ છે આપણી પાસે સર જે આ ચાંદીપુરા વાયરસ છે એ સેન્ટ ફ્લાયથી થતો રોગ છે એનો વાહક જે છે ને સેન્ટ ફ્લાય છે તો ઘરની અંદર જેટલી તિરાડો હોય એ તિરાડો બુરી દેવી જોઈએ અને જો કોઈને પણ શરદી તાવ ઉધરસ બરાબર ઝાડા અથવા આંચકી જેવા કોઈ પણ લક્ષણ આવે તો તુરંત જ નજીકના ડૉક્ટરને બતાવીને એની આગળની સારવાર કરવી જોઈએ સિવિલમાં શું રાજકોટ સિવિલની અંદર આપણે એમસીએચ બિલ્ડિંગની અંદર સો બેડ ની આખી એક આઇસોલેશન રાખેલું છે જેની અંદર સાત બેડ સ્પેશિયલ ચાંદીપુરા વાયરસના કેસ માટે જ રાખેલા છે જે આઈસીયુ બેડ છે